પોરબંદરમાં એમજી રોડ ઉપર આવેલી એક હોટલના રૂમમાં ચાલતા ક્રિકેટના સટ્ટા ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી પાંચ જેટલા શખ્સોને મોબાઈલ અને રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા.
પોરબંદરમાં ફરી ક્રિકેટના સટ્ટાનું દૂષણ વધ્યું હોય તેમ એમજી રોડ ઉપર આવેલ હોટલ મૂન પેલેસમાં ક્રિકેટનો સટ્ટો ચાલતો હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી અને આ હોટલના રૂમ નંબર એકસો દસમાં ઓસ્ટ્રેલિયાની ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ પર સટ્ટો રમી રહેલ જયદીપ રામજી ટુકડિયા, અજય અરભમ ઓડેદરા, દેવાંગ પ્રમોદરાય રૂપારેલિયા, રવિ દિલીપ ઠકરાર, માધવ જયંતિભાઈ ગોકાણી સહિતના પાંચ શખ્સોને ઝડપી લઈ રૂપિયા ચોવીસ હજાર પાંચસોના છ મોબાઈલ અને રોકડા રૂપિયા ચૌદ હજાર એકસો સિત્તેર મળી કુલ રૂપિયા આડત્રીસ હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
હું એજી વડોદરા, એએસઆઈ એલસીબી પોરબંદર. અમો એલસીબીને અગાઉ હકીકત મળેલ કે પોરબંદર મૂન પેલેસ હોટલમાં રૂમ નંબર એકસો દસમાં જયદીપ રામજીભાઈ ટુકડિયા બહારથી માણસો બોલાવી ક્રિકેટ મેચ ઉપર રનફેર તથા ઓવર ઉપર જુગાર આ રીતનો રમી રમાડે છે. જે આધારે જિલ્લા પોલીસ અધિકારી વોરંટ મેળવી આજરોજ પીઆઈ બડમલિયા સાહેબ સ્ટાફના માણસો સાથે હોટલ મૂન પેલેસમાં રેડ કરતા જયદીપ રામજીભાઈ ટુકડિયા વગેરે પાંચ જણા રોકડ રૂપિયા ચૌદ હજાર એકસો સિત્તેર તથા મોબાઈલ ફોન છ, કુલ રૂપિયા આડત્રીસ હજારના મુદ્દામાલ સાથે મળ્યા હતા. ધોરણસર કાર્યવાહી કરી કમલાબાગ કોર્ટને સોંપી આપેલ છે. આરોપી જયદીપ રામજી ટુકડિયા, પછી અજય અરભમ વડોદરા, દેવાંગ પ્રમોદરાય રૂપારેલિયા, માધવ જયંતિભાઈ ગોકાણી અને રવિ દિલીપભાઈ ઠકરાર. અને આ જયદીપ રામજીભાઈ ટુકડિયા છે એ ધર્મેન્દ્ર ઉર્ફે ધમો ટુકડિયા મારફતે વેરશી મોહન વડોદરા પાસે કપાત કરાવતો હોય, જેના વિરુદ્ધ પણ નામ ખોલી ગુનો દાખલ કરાવેલ છે.
ઝડપાયેલા પાંચેય શખ્સો આ ક્રિકેટના સટ્ટામાં વેરસી મોહન ઓડેદરા પાસે કપાત કરાવતા હોવાનું બહાર આવ્યું છે. પકડાયેલા તમામ આરોપીઓ ઓગણીસથી એકવીસ વર્ષના હોવાનું અને છૂટક મજૂરી કરતા હોવાનું બહાર આવ્યું છે. સિદ્ધાર્થ બુદ્ધદેવનો report, S nine news, Porbandar.